મિત્રો, સૌથી mota samachar આવી ગયા છે સોના ચાંદીના ભાવને લઈને. સોના ચાંદીના ભાવમાં મહાભયંકર ઘટાડો. ઐતિહાસિક સ્તરેથી અચાનક ગગડી ગઈ સોનાની બજાર. મિત્રો, અચાનક ઉથલી ગઈ સોનાની બજાર. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આ વધારો ક્યારે અટકશે અને સોનાનો ભાવ ક્યારે આસમાનેથી નીચે પડી જશે? મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમામ માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, સોના ચાંદીના ગ્રાહકો માટે આજે મહત્વના સમાચાર આવી ગયા છે. છેલ્લા કેટલાક દિવસથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે અચાનક સોનાના ભાવમાં મિત્રો ઐતિહાસિક ઉથલપાથલનો માહોલ જોવા મળી રહ્યો છે. ઐતિહાસિક સ્તરેથી સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઐતિહાસિક સ્તરેથી સોનું તેમજ ચાંદી મિત્રો ગગડીને નીચે આવી ગયું છે. તો મિત્રો, આજે શું રહ્યા સોના અને ચાંદીના ભાવ તેની આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો, સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવના આગળના દિવસોમાં શું રહેવાના છીએ તેની પણ આપણે આ ચેનલ પર માહિતી આપીએ છીએ. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો મિત્રો. તેમજ સોનું ખરીદવાવાળા માટે આજનો આ વિડીયો છે તે ખૂબ જ મહત્વનો છે, કારણ કે સોના તેમજ ચાંદીના ભાવમાં આજે ઘટાડો થશે, એક વધારો થશે તેની આજે આપણે સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ ચાંદીના ભાવથી શરૂ કરીએ તો મિત્રો, ચાંદીના ભાવનો છેલ્લા એક અઠવાડિયાનો ગ્રાફ જોઈએ તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ ફરી એકવાર વધારો જોવા મળ્યો હતો, પરંતુ છેલ્લા 2 દિવસથી ચાંદીના ભાવમાં મિત્રો આપણે ઘટાડો જોઈ શકાય છે. તેમજ મિત્રો, છેલ્લી 24 કલાકના ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તેની આજે આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીએ. તે પહેલાં મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને એક વિડીયોને લાઇક આપી દો. તો મિત્રો, સૌપ્રથમ ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, 1 ગ્રામ ચાંદીનો ભાવ આજે રહ્યો છે 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 834 રૂપિયા અને 100 ગ્રામ ચાંદીના ભાવ મિત્રો 8345 રૂપિયા જોવા મળ્યા છે. તેમજ મિત્રો, 1 કિલો ચાંદીના ભાવની વાત કરીએ તો 83,450 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવની અંદર આજે ઘટાડો નોંધાયો છે. જે મિત્રો છેલ્લા એક અઠવાડિયા પહેલાંની વાત કરીએ તો ચાંદીનો ભાવ આસમાને હતો મિત્રો, 87,000 રૂપિયા પ્રતિ કિલો ચાંદી વેચાઈ રહી હતી. જે મિત્રો ઘટીને અત્યારે હાલ 83,000થી પ્લસમાં ચાંદી વેચાઈ રહી છે. જે મિત્રો 83,000થી 87,000નો જે ગાળો છે તેટલો ઘટાડો મિત્રો આ સોના ચાંદીના ભાવમાં મિત્રો જોવા મળી રહ્યો છે. ચાંદીના ભાવ ઐતિહાસિક સ્તરે મિત્રો એક વખત 94,000 પણ જોવા મળી રહ્યા હતા, જે 1 કિલો ચાંદી 94,000 રૂપિયા જોવા મળી રહી હતી. મિત્રો, તેનાથી જોઈએ તો મિત્રો 10,000 રૂપિયા ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, ઐતિહાસિક સ્તરની વાત કરીએ તો મિત્રો 94,000માંથી અત્યારે 83,000ની વાત કરીએ તો મિત્રો 11,000 પ્રતિ કિલોએ ચાંદીના ભાવમાં ભરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે. જેના લીધે મિત્રો ચાંદીના ભાવમાં જે કોઈ વ્યક્તિ રોકાણ કરવા માગતું હોય ચાંદીમાં, તો મિત્રો અત્યારે રોકાણની પૂરેપૂરી તક જોવા મળી રહી છે. મિત્રો, ચાંદી પણ આગળ મજબૂત જ રહેવાની છે, કારણ
કે સોનું તેમજ ચાંદી આમ તો મજબૂત જ છે અને આગળ પણ મજબૂત જ રહેશે. સોનું એ ક્યારે હવે 35,000 કે 40,000નું તોલું થવાનું જ નથી. તો મિત્રો, ચાંદીમાં તેમજ સોનામાં જે કોઈ રોકાણ કરવા માગતા હોય તેના માટે અત્યારે હાલ પૂરેપૂરી તક છે. મિત્રો, જો રોકાણ કરવું હોય તો અત્યારે રોકાણ તમે કરી શકો છો, જેના લીધે તમને આગળ 1-2 વર્ષની અંદર અથવા તો 5 વર્ષ સુધીમાં તમને મહત્તમ વધારો મળી શકે. મિત્રો, તમને મહત્તમ ફાયદો થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે એકવાર સોનાના ભાવની વાત કરી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. મિત્રો, છેલ્લા એક અઠવાડિયાની અંદર સોનાના ભાવમાં મિત્રો મહત્તમ વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે અચાનક બન્યું એવું કે સોનાના ભાવની અંદર મિત્રો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, જે મિત્રો ઐતિહાસિક સ્તરેથી ગગડીને સોનાના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈ લઈએ કે 18 કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે તેની મિત્રો આપણે વાત કરીએ તો સૌપ્રથમ 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6,463 રૂપિયા જોવા મળ્યા છે. તેમજ મિત્રો 10 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 64,630 રૂપિયા જોવા મળ્યા છે. તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 18 કેરેટ સોનાના 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 6,46,300 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ફરી એકવાર હવે આપણે 22 કેરેટ સોનાના ભાવ પર નજર કરી લઈએ કે 22 કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવનો સૌપ્રથમ ગ્રાફ જોઈ લઈએ છેલ્લી 24 કલાકના. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર ઘટાડો જોવા મળ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 1 તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6,958 રૂપિયા જોવા મળ્યા છે. તેમજ મિત્રો 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 69,580 રૂપિયા જોવા મળી રહ્યો છે. મિત્રો, 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 6,95,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જે મિત્રો છેલ્લા એક દિવસની અંદર 100 ગ્રામ સોનાના ભાવમાં 930 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ કે મિત્રો આજે 24 કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે તેની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,398 રૂપિયા જોવા મળ્યા છે. 10 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 73,980 રૂપિયા જોવા મળ્યા છે અને 100 ગ્રામ સોનાના ભાવ 7,39,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં 24 કેરેટ સોનાના ભાવની અંદર પણ આજે મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે સોનાના ભાવમાં આગળ વધારો થશે કે ઘટાડો થશે તેની માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દો મિત્રો.